થોડા સમય પહેલાં અમદાવાદનો શાસ્ત્રી બ્રિજ ખૂબ જ ચર્ચામાં રહ્યો હતો. આખરે તેની જર્જરિત હાલતને કારણે તેને રિનોવેટ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો. હવે જ્યારે બ્રિજ રિનોવેટ થઈ રહ્યો છે, જેથી કરીને એ બ્રિજનો બધો જ ટ્રાફિક એ આંબેડકર બ્રિજ તરફ ડાયવર્ટ થયો છે. તેના કારણે હવે ચંદ્રનગરથી લઈને દાણી લીમડા સુધી કલાક કલાકનું ચક્કાજામ જોવા મળે છે, જેના કારણે લોકો ઘરે પહોંચવાની ઉતાવળમાં ક્યાંક રોંગ સાઈડમાં જતા જોવા મળે છે, તો ક્યાંક ફૂટપાથ ઉપર બાઇક ચડાવીને બ્રિજ પસાર કરતા જોવા મળે છે. જેથી કરીને તંત્રએ આ વિષય પર જલ્દી જ કોઈ વિચાર કરવો જોઈએ.